કચ્છ બચાવમાં ભવાન કરશનભાઈ જાદવ કે જેઓ ઘરની અંદર રવેચીમાં વેલડી માતાનું ભટ્ટ બનાવી છેલ્લા વીસ વર્ષથી બોરા લોકોના દૂધ દર્દ મટાડવા બીમારને સાજા કરવાના રમેણની અંદર ધૂળવાનું કામ અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભૂવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે ભૂવાએ માફી માંગી લીધી છે કબલાત આપી છે કાયમી ધણે કપટ લીલા ધીલા જાહેરાત કરી છે અને આ ભૂઓ છે આસપાસ વિસ્તારની અંદર ખાસ કરીને મહિલાઓને રાખી ટાર્ગેટ કરી અને પ્રભાવિત કરી માથાના વાળની લટ કાપવી કે કોઈ પણ વ્યક્તિને ગરમ તેલમાં તાવો કરવો આવી બધી પ્રવૃત્તિ કરતા હતા અને ભ્રમમાં નાખી અને શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા આજે એ આજે રંગ્યા હાથે ઝડપાઈને તે કબૂલાત આપી અને માફી માગી લીધી છે વિજ્ઞાન જાથા છે ભયાઉ પોલીસ સ્ટેશન એસપી પૂર્વ કચ્છના અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વકની લાગણી વ્યક્ત કરે છે અને આ જે ભૂઓ છે અને ગાંધીધામની ભૂઇ જોશનાબેન છે પ્રજા રાજપૂત છે જેઓ અગાઉ પણ ઝડપાઈ ગયેલ છે તેઓએ પણ આ બધી ધતીમ લીલા કપટ લીલાની કબૂલાત આપીને માફી માગી છે આ બંનેની સાંઠ હતી એ પણ ખુલી પડી ગઈ છે આ બંને અત્યારે લોકો સમક્ષ એનો ચહેરો સાબિત થઈ ગયો છે તમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયન પણ વ્યક્તિમાં આવા દોરાધાગા કરતા હોય જથિંગ કરતા હોય કપરટીલા કરતા હોય એની દૂર રહેવું અને તમે અંધશ્રદ્ધાથી તમને બરબાદી સિવાય કશું નથી મળતું એટલે જાગૃતતા કેળવવા વિજ્ઞાન તથા લોકોને અપીલ કરે છે